એકદમ હેલ્ધી, ચા સાથે ખાઈ શકાય અથવા તો સાંજના નાસ્તામાં આપણે ખાઈ શકાય તેવા કાળા ચણાના પકોડા. હા ફ્રેન્ડ, એકદમ હેલ્ધી નાસ્તો છે. તો ચલો લઈ સ્ટાર્ટ. સૌ પ્રથમ તો આપણે કાળા ચણા લેવાના છે. તેને મેં ઓવરનાઇટ મેં સોક કરવા મૂકી દીધા હતા અને થોડા અધકચરા છે તે બાફી દીધા છે. હવે તમને એમ થતું હશે કે કાળા ચણા જ લેવાના, કાબુલી ચણા કેમ નથી લેવાના? કાબુલી ચણા આમાં લેવાના નથી, કાળા ચણા જ આપણે લેવાના છે કે જે બધાના જ ઘરમાં હોય છે. તો આજની રેસીપી એ ઘરના સિમ્પલ મસાલાથી આપણે બનાવવાની છે અને એકદમ હેલ્ધી અને થોડી યુનિક રેસીપી છે. તો હવે આ ચણાને આપણે ક્રશ કરી દેવાના છે. તો પલ્સ પર રાખીને, એટલે કે થોડી વાર ચાલુ કરવાનું, પછી બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, તે રીતે આપણે અધકચરો આવી રીતે પેસ્ટ રેડી કરી દેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે ચમચીથી પણ હું તમને બતાવી દઉં કે આ રીતના જો અધકચરા ચણા થઈ જાય તેનો ફાઇન પાવડર આપણે બનાવવાનો નથી, થોડો અધકચરો ભૂકો થાય તે રીતનો આપણે બનાવવાનું છે, કેમ કે આ નાસ્તો થોડો ક્રિસ્પી બનવાનો છે. હવે જે બીજા ચણા રહી ગયા છે તે પણ આપણે આવી રીતે જ ક્રશ કરી દઈશું. હવે બીજો મસાલો રેડી કરવા માટે અહીં સૂકા ધાણા, આદુ, મરચાં અને થોડી ત્રણ ચાર લસણની કળી મેં લીધી છે, જેથી કરીને નાસ્તો થોડો ટેસ્ટી બને. તો હવે તેની પેસ્ટ મેં રેડી કરી દીધી છે. તો પેસ્ટ પણ આપણે આવી રીતે જે આપણે મિક્સર રેડી કર્યું છે તેમાં એડ કરી દેવાનું છે. તો આ નાસ્તો થોડો ક્રિસ્પી અને થોડો સ્પાઇસી બનશે અને હા, આ નાસ્તો ફટાફટ બની જશે. ઘરમાં ચણા બાફેલા પડેલા હોય તો પણ આ નાસ્તો તમે તરત બનાવી શકો છો અને હા, આ નાસ્તો તમે સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે ઘરના સિમ્પલ જ મસાલા આપણે એડ કરવાના છે. જેવું તમે તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે મરચું એડ કરવાનું છે. અહીં મેં નાની ટીસ્પૂન જેટલી બે ચમચી એડ કરી છે. ધાણા જીરું પાવડર બે ટીસ્પૂન એડ કર્યા છે અને હા, ગરમ મસાલો તે અડધી ટીસ્પૂન મેં એડ કર્યું છે. અને હા, આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હળદર પાવડર એડ કરીશું. પકોડાને તમે દાળના ખાધા હશે, બટાકાના ખાધા હશે, ડુંગળીના ખાધા હશે, પરંતુ આવી રીતે ચણાના પકોડા તમે બનાવીને ખાશો તો એક હેલ્ધી નાસ્તો થઈ જશે. તો આ રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં મેં એકથી દોઢ ડુંગળી જેટલી મેં ઝીણી ઝીણી ચોપ કરીને એડ કરી છે. જો તમે ડુંગળી પસંદ ન કરતા હોય તો ડુંગળી તમે સ્કીપ પણ કરી શકો છો.
હવે આમાં લીલા ધાણા મેં થોડા વધારે પડતા ચોપ કરીને એડ કર્યા છે. આમાં તમે ચાટ મસાલો તમે આગળ પડતો નાખશો તો ચાટ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો, લીંબુનો જ્યુસ પણ તમે નાખી શકો છો, પરંતુ આ નાસ્તામાં સ્પાઇસી અને ચટપટો નાસ્તો જરૂર જરૂરથી થશે, તો તમે ચાટ મસાલો જરૂર જરૂરથી એડ કરજો. હવે અહીં હાથ વડે બધું મિક્સર મિક્સ કરી દઉં છું, જેથી કરીને જે ચણાનો આપણે પેસ્ટ બનાવી છે તેની અંદર બધો જ મસાલો ભળી જાય. પરંતુ હવે એકલા ચણાથી એકદમ બાઇન્ડિંગ આવતું નથી, તો બાઇન્ડિંગ માટે આપણે અહીં કોઈ પણ લોટ આપણે મિક્સ કરીશું. અહીં હું ચાખું છું કે મારો મસાલો પરફેક્ટ બન્યો છે કે નહીં, તો એકદમ પરફેક્ટ બની ગયો છે. તો બાઇન્ડિંગ માટે તમે કોઈ પણ લોટ તમે એડ કરી શકો છો, જેમ કે ચણાનો લોટ છે, ચોખાનો લોટ છે, ઘઉંનો લોટ છે, તો આ બધા લોટ, કોર્નફ્લોર પાવડર પણ તમે એડ કરી શકો છો. અહીં હું ચણાનો લોટ નહીં પરંતુ ચોખાનો લોટ એડ કરું છું. ચોખાનો લોટ તમે એડ કરશો તો થોડો નાસ્તો વધારે પડતો ક્રિસ્પી બનશે. તો અહીં ચોખાનો લોટ મેં ત્રણથી ચાર ચમચી મેં એડ કર્યો છે અને જેમ જેમ આપણે મિક્સ કરીશું તેમ તેમ મોઇશ્ચર પણ પકડશે, જેથી કરીને તમે આમાં જો મોઇશ્ચર વધારે પકડી જાય તો લોટ તમે વધારે નાખી શકો છો.
એક ચમચી જેટલા મેં તલ એડ કર્યા છે, જેથી કરીને થોડું દેખાવ સરસ લાગે. હવે અહીં મારા જે મિક્સર છે એ થોડું કોરું પડી રહ્યું છે, તો અહીં બસ બેથી ત્રણ છાંટા નાખીને હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરું છું, જેથી કરીને બાઇન્ડિંગ સારું આવી જાય.
અહીં મારા ઘરમાં નવા નવા મહેમાન આવી ગયા છે. તમે જુઓ કે સરસ એવા ક્યુટ લાગે છે. હવે નાસ્તાને વધારે ક્રિસ્પી બનાવવા માટે આવી રીતે થોડું થોડું આવી રીતે મસાલો લેવાનો છે અને અનશેપ બનાવવાનો છે. એટલે કોઈ પણ આપણે આંગળીની મદદથી હાથમાં આવે તે રીતે આપણે આવી રીતે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેવી રીતે તળી. તો બસ આવી રીતે જેમ જેમ હાથમાં આવે તેવી રીતે આપણે આવી રીતે બોલ બનાવતા રહીશું. તમારે નાનો શેપ જોઈતો હોય તો થોડું નાનું તમારે મિક્સર લેવાનું અને હા, મિક્સર થોડું મોટું વધારે લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. અહીં તમારે તેલ ગરમ થાય એટલે ગેસનું ફ્લેમ એકદમ લો કરી દેવાનું છે, પણ વધારે લો કરશો તો એકદમ સોગી સોગી બની જશે, એટલે કે અંદર તેલ ઓબ્ઝર્વ થઈ જશે. તો મીડિયમ ફ્લેમ તમારે રાખવાનું છે. તો અહીં તમે આવી રીતે બોલ નાખ્યા પછી તેને ચમચા અથવા તો ઝારાની મદદથી તમારે ટચ નથી કરવાના. આ બોલ ઓટોમેટિક નીચે શેકાશે એટલે ઉપર આવી જશે, પછી જ તેને ટચ કરશો તો તમારે એના એ શેપમાં રહેશે, નહીં તો તમારે છે શેપ તૂટી જશે, એટલે કે બોલ છે તે અંદર જે તેલમાં છે વિખેરાઈ જશે.
હવે અહીં તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, કે તમારે જો આવી રીતે બાઇન્ડિંગ ન આવતું હોય તો આની અંદર તમે ચોખાનો લોટ અને ચણાનો લોટ પણ તમે મિક્સ કરી શકો છો. કેમ કે ચણાના લોટમાં જલ્દી બાઇન્ડિંગ આવી જાય છે, તો તમે ચણાનો લોટ પણ તમે નાખી શકો છો. હવે આવી રીતે મેં બોલ્સ બધા રેડી કરી દીધા છે. હવે આને બે રીતે પણ તમારે nasto બનાવી શકાય. પહેલાં તો ફિફ્ટી પર્સન્ટ આવી રીતે બોલ તળી લેવાના અને પછી તમને હું આગળ બતાવું કે કઈ રીતે તમારે કરવાનું છે. ત્યાં સુધી મેં બીજા પણ આવી રીતે બોલ નાખીને તૈયાર કરવા મૂકી દીધા છે. તો અહીં આવી રીતે અધકચરા તળીને હાથની અથવા તો વાટકીની મદદથી તમે આવી રીતે પ્રેસ કરી શકો છો, એટલે કે તેની ટીકી બનાવી શકો છો. તો આવી રીતે ટીકી બનાવીને ફરીથી તમે તળશો તો વધારે ક્રિસ્પી બનશે. તો અહીં તમારી ચોઈસ પ્રમાણે છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. અવાજ જોઈને તમને ખ્યાલ આવી જતો હશે. અહીં મેં કોફી પણ બનાવી દીધી છે અને nasto હું એન્જોય કરું છું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને એકદમ હેલ્ધી રેસીપી છે. અને હા, તમારે આવી રીતે ચણા પડેલા હશે બાફેલા તે પણ તમે તેનાથી ફટાફટ તમે બનાવી શકશો. તો આ રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો.
અને પોપી પણ તમને પસંદ આવ્યા હોય તો લાઇક, શેર જરૂર જરૂરથી કરજો. બાય, જય.